નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. મહીસાગર જિલ્લામાં આવેલ આદિવાસી સમાજની આસ્થાના પ્રતીક અને માનગઢ હિલ ખાતે આદિવાસી નેતા અને શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરની ઉપસ્થિતિમાં માગસર પૂનમના દિવસે માનગઢ ક્રાંતિના મહાનાયક, આદિવાસીઓના ભેરુ અને સ્વાધીનતા સંગ્રામના પ્રણેતા એવા ગોવિંદ ગુરુ તેમજ 1507 જેટલા આદિવાસી શહીદ વીરોને શ્રદ્ધાંજલિ આપવા માનગઢ આદિવાસી બલિદાન દિવસની ઉજવણી કરવામાં આવી, જે અંતર્ગત માનગઢની પરિક્રમા પણ સૌ પ્રથમવાર કરવામાં આવી. આ કાર્યક્રમમાં મહીસાગર જિલ્લા પ્રભારી મંત્રી બચુભાઈ ખાબડ, મોરવા હડફના ધારાસભ્ય નિમિષાબેન સુથાર, જિલ્લા કલેક્ટર, અધિક કલેક્ટર, જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયા તેમજ રાજસ્થાન અને ગુજરાતના મોટી સંખ્યામાં આદિવાસી ભાઈઓ તથા બહેનો માનગઢ ક્રાંતિના મહાનાયક ગોવિંદ ગુરુ તેમજ શહીદોને યાદ કરી તેમને પુષ્પાંજલિ, શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
ધરતી પર અને રાજસ્થાન, ગુજરાત, મધ્યપ્રદેશ. ભારત માતા કી ધન્યવાદ.
અને નાનામાં નાના વ્યક્તિને પાસે બોલાવીને કંઈ પણ.
એક સાહિત્યના મંચ ઉપર, જગતના મંચ ઉપર અને સાહેબ આપણા બચુભાઈ સાહેબ.
Adikham Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.